હાથીગઢ ગામે છેલ્લા દસેક દિવસથી અન્નજળ ત્યાગ કરીને બેઠેલા મહિલાએ આખરે અનશન તોડ્યું પાટીદાર સમાજના મહિલા અગ્રણી જિગીશાબેન પટેલ દોડી આવ્યા હાથીગઢ જિગીશાબેન પટેલે પીડિત મહિલાને પાણી અને બિસ્કિટ ખવડાવી અનશન તોડાવ્યું ભાજપ નેતાના પુત્રવધુએ છેલ્લા દસેક દિવસથી અન્નજળનો ત્યાગ કર્યો હતો ન્યાય નહીં મળે ત્યાં સુધી સસરાના ઘરની બહાર રહેવાની પીડિત મહિલાની જીદ સમાજ અને રાજકીય આગેવાનો સાથે વાતચીત કરી હકારાત્મક નિર્ણય આવે તેવા પ્રયાસો કરવા જિગીસાબેને ખાતરી આપી બે હજાર ઓગણીસથી ભરણ પોષણ રૂપિયા નહીં મળ્યાનું પીડિત મહિલાએ જણાવ્યું હતું એડિટર સુનિલ રાઠોડ જિગીશાબેન સાથે મારે રાત્રે વાત થઈ હતી અગિયાર વાગે બેને એવું કીધું હું ને સમાજ તમારે હારે છે તમને ન્યાય અપાવશું તમારી ન્યાયની લડાઈમાં અમે હારે છે પણ હું કાલે આવું અને સવારમાં પણ કોલ આવ્યો બેન હું આવું છું મારા હાથે પારણા કરવા પડશે એ છે કે બેન આવીને વયા ગયા છે મને ન્યાય મળ્યો નથી હજી જ્યાં લગી મને ન્યાય ન મળે મારા સસરા હામે આવીને મને પૂરેપૂરો ન્યાય જ્યાં નહીં આપે ત્યાં સુધી હું અહીંયા બેઠી છું અહીંયા બેઠી રહીશ ગઈકાલે રાત્રે અમને અગિયાર વાગે ફોન આવ્યો હતો દયાબેનનો એટલે અમે આજે બીજા દિવસે એમની મુલાકાત માટે આવ્યા છીએ અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે ઘરની મેટર છે ઘરનો મુદ્દો છે અને ઘણા સમયથી બેન એમના પિયર છે પરંતુ એક નાની દીકરી છે એટલા માટે થઈ અને જે કોર્ટે જે નિર્ણય કર્યો છે એ પ્રમાણેની કંઈક વાત છે પરંતુ રોડ રસ્તા ઉપર બેસીને આ વસ્તુ યોગ્ય નથી એવું અમે બેનને પણ સમજાયું છે અને દસ દિવસથી એ અંજણનો ત્યાગ કર્યો તો એના માટે અમે પારણા પણ એમને કરાવડાવ્યા છે મારું સામેવાળા પક્ષને પણ કહેવાનું છે કે ભાઈ ઘરની બેન દીકરી છે તો એમને સાથે લઈ અને યોગ્ય જે કાંઈ પણ એનો નિકાલ આવે એ કરવો જોઈએ અને સામાજિક આગેવાનોને પણ કહું છું કે જેટલું બને એટલું જલ્દી આ મામલાને યોગ્ય રીતે થાળે પડે એવી રીતનું એક પ્રયત્ન પણ કરવો જોઈએ અને સુખદ અંતાનો લઈ આવવો જોઈએ